સુરતમાં એર એમ્બ્યુલન્સ અને surat 108 ઇમરજન્સી સેવાની પ્રશંસનીય કામગીરી સામે આવી છે, જેમાં એકનો જીવ બચી જવા પામ્યો છે. 108 ઇમરજન્સી સેવા છેલ્લા 17 વર્ષથી ગુજરાતમાં લોકોનો જીવ બચાવવાનું કાર્ય કરી રહી છે. ત્યાં આ સેવા 17 વર્ષમાં લાખો લોકોના જીવ પણ બચાવ્યા છે. તેની સફળતા બાદ ઈએમઆરઆઈ, ગ્રીન હેલ્થ સર્વિસ અને ગુસ્સેલના સંયુક્ત ઉપક્રમે એર એમ્બ્યુલન્સની પણ શરૂઆત કરવામાં આવી હતી. એર એમ્બ્યુલન્સની મદદથી અત્યાર સુધી 52 દર્દીઓની ઇમરજન્સી સમયે એરલિફ્ટ કરી હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા છે. ત્યારે મૂળ સુરતના વતની 76 વર્ષીય સુનીલાબેન અરવિંદભાઈ શાહ, કે જેઓ હરિદ્વાર ફરવા ગયા હતા અને ત્યાં તેમની બ્રેન સ્ટ્રોકથી તબિયત બગડતા સૌપ્રથમ દેહરાદૂનથી હિમાલય હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમને દેહરાદૂનથી આશરે બપોરે 2:45 વાગે એરલિફ્ટ કરી surat એરપોર્ટ પર લાવવામાં આવ્યા હતા. surat એરપોર્ટ પરથી surat 108 ઇમરજન્સી સેવા દ્વારા તેમ સુરતની મૈત્રી હોસ્પિટલ સાથે ખસેડવામાં આવ્યા હતા. આમ 108 ઇમરજન્સી સેવા અને એર એમ્બ્યુલન્સના માધ્યમથી વધુ એક દર્દીનો જીવ બચાવવામાં આવ્યો છે. આ એર લિફ્ટનો સફળ સંકલન 108 ઇમરજન્સી સેવાના જિલ્લાના સુપરવાઇઝર રોશન દેસાઈ તેમજ તેમની ટીમે કર્યો હતો. Bureau report, G 24 news.